રોઈને કેને સંભળાવું, કેને કરવી દલડાની વાતો? કારણ કે માણી જાયો વીરો નથી. કાકા કુટુંબનો પ્રેમ, ભાયુ જાયુનો પ્રેમ આ ડાલીબાઈ કોઈ દિવસ ના ભારે. રોઈ રોઈને કેને સંભળાવું? ભલે ભગત બાપાએ રજા તો આલી કે બેટા જાઓ વગડામાં જઈને મૂંગા માલ ઢોર ચરાઈ આવો, તો લાવ ધીમે ધીમે વગડા તરફ ડગલા માંડું. અરે આજ કોણ કે હું કયા ભગતની દીકરી રે? અરે આજ કોણ કે હું કયા ભગતની દીકરી રે? સુરે હોય મારા નામ, કોણ કે હું કયા ભગતની દીકરી રે? આજે અખિયા ભગતની હું તો દીકરી રે. ડાલીબાઈ હોય મારા નામ, ડાલીબાઈ હોય મારા નામ, કોણ કે હું કયા ભગતની દીકરી રે? આજ વગડે ગાયો ને ડાલીબાઈ ચાર તારે. અરે આજ વગડે ગાયો ને ડાલીબાઈ ચાર તારે. ચારતા વન વગડાની માય, વગડે ડાલીબાઈ ગાયો ચાર તારે.
લાવ લાવ, ખોર જંગલમાં કોક બેન રુદન કરે એવું લાગે છે, તો લાવ એ બેનને જઈને પૂછું કે ઘોર જંગલમાં પશુ પંખી કે શું મનુષ્ય પણ દેખાતું નથી અને આ ઘોર જંગલમાં શા માટે રુદન કરો છો? અરે બેન, બાર બાર ગૌ ઉપર પશુ પંખી કે મનુષ્ય પણ દેખાતો નથી અને તમે એકલા વનવગડામાં શા માટે રુદન કરી રહ્યા છો?
અરે વીરા, હું અહીંયા બાજુના ગામની એક વાલ્મીકી સમાજની દીકરી છું વીરા, અને આ ઘોર જંગલમાં રુદન કરવાનું કારણ કે આ 12 મહિનામાં પરબ આવે છે, જેને આપણે પવિત્ર રક્ષાબંધન કહેવાય વીરા. સૌ ભાઈ બહેનને રાખડી બાંધવા જાય છે પોતપોતાના વીરને, પણ હું અભાગણી, મારે માણી જાયો વીરો નથી વીરા, કેને રાખડી બાંધું?
અરે બેન, તારે મારી જેવો વીર ના હોય તો કઈ નહીં, મને પણ મારી જેવો વીર માની અને મને રાખડી બાંધ.
અરે નાના વીરા, તમે મારાથી છેટા ઊભા રહ્યો, કારણ કે લોકો અમારા સકન લેવા પણ અપશુકન માને છે. અમે તો એક વાલ્મીકી સમાજના કહેવાય અને તમે તો એક રાજકુંવર કહેવાય, એક ક્ષત્રિય. તમે તો રાખડીનું કહી અને મનમાં હરખાવશો વીરા, પણ અમે તો વાલ્મીકી સમાજના નીચા વર્ણના કહેવાય. લોકો તો અમારા સકન લેવા પણ અપશુકન માને છે અને તમે એક ભાઈ બહેનના પવિત્ર નાતાની વાતો કરો છો.
અરે બેન, અમારે તો અઢારે વરણ હરખી હોય, હલકા વરણ હોય કે ભારે વરણ હોય, આથી મને તમારો ભાઈ માનો અને રાખડી બાંધો.
અરે ખમ્મા મારા વીરા, તને ઘણી ખમ્મા ખમ્મા. ધન્ય છે તમને અને ધન્ય છે તમારી જનેતાને, કારણ કે લોકો તો અમારા સકન લેવા પણ અપશુકન માને છે. આજ એને તમે બેન બનાવી તો વીરા, આજે પૂનમ છે, રક્ષાબંધન, મને રાખડી બાંધવા દ્યો.
ભલેથી બેન.
અરે આજ કંકુ રે ચોખાનો કર વીરા ચાંદલો રે. હે આજ કંકુ રે ચોખાનો કરું વીરા ચાંદલો રે. અને હૈયે મારા હરખન માય, આજ કંકુ રે ચોખાનો કરું વીરા ચાંદલો રે.
આજ રાખડી હું બાંધું મારા વીરને રે. આજ રાખડી મેં બાંધી મારા વીરને રે. અને જુગ જુગ જીવો મારા વીર. આજ રાખડી મેં બાંધી મારા વીરને રે.
આજ જન્મ જન્મના તું છો મારી બેનડી રે. આજે જન્મ જન્મના તું છો મારી બેનડી રે.
આજ જનમો જનમના તમે મારા વીરલા રે. અને જનમો જનમની હું તારી બે વીરા મારા. આજ જનમો જનમના તમે મારા વીરલા રે.
અરે વીરા, તમે આ બાજુ કેમ જઈ રહ્યા છો? અત્યારે સંધ્યા સમય થઈ ગયો છે, એ બાજુ તો ભેરવાની ભૂમિ છે.
અરે બેન, એ બાજુ તો મારો દડો ગયો છે અને દડો લેવા જઉં છું, કારણ કે ભેરવાનો તો કાર બનીને જાઉં છું અને ભેરવાને મારવા માટે હું નીકળ્યો છું.
અરે વીરા, તો લાવ હું તમારા સુકન્યા લઉં, કારણ કે ભેરવો બહુ રંજાણી છે. આજ સુકન્યા હું આલુ મારા વીરને રે. અરે આજ સુકન્યા હું આલુ મારા વીરને રે. અને કરો વીરા ભૈરવનો સ્વાદ, સુકન્યા હું આલુ મારા વીરને રે.